આ બત્તી છે ને ફરતી કરી મારવી પડે, ચાલુ જ રાખવું પડે બત્તી, નકર મારા ભૂંડના જો સડી જાય ને ચડે ખાઈ જાય બધું, હારે હારે ઉલારી નાખે બધે. ફરતી કર જવું પડે, ફરતી કર બત્તી મારવી પડે, નકર રહેવા ન દે. કરવું હું, રાત આખી જાગવું પડે, આખી રાત આખો દી કામ કરું, રાતે જાગવું. મરો છે ભાઈ, વાવણી થાય તો વાંધો, ન થાય તો વાંધો, ન થાય તો હું ઉપાધિ, બિયારણ બગડે, થાય તો હું ઉપાધિ, તોય બિયારણ બગડે. ધ્યાન રાખવું પડે, ન ધ્યાન રાખી તો ખાઈ જાય. કરવું હું? આ બત્તી લાગડ ચાલુ જ છે ભાઈ, બત્તી લાગડ ચાલુ રાખવી પડે. હમ અને ખરા ખાઈ જાય. ખાટલો પાસે બે ખાટલા હુતા હોય તો એ ખાટલાની હેઠે કરીને ખાઈને વ્યા જાય, એટલે ખબર ન પડે, સવારે ખબર પડે કે ખાધું. આજ જાયભાઈને ફોન કર્યો તો આવે છે કે નથી આવતો કોને ખબર, એકલો એકલો ધ્યાન રાખવું પડશે હવે. હા, એ બીકના પાર નથી, એ બીકણ લગભગ તો અડધેથી પાછો વળી ગયો છે મને લાગે ત્યાં લગી ન આવે. આમ તો લાઈટું બળે છે કંઈક ને તો વાંધો છે નહીં. આમ બત્તી ફેરવવી પડે ભાઈ બધી, એ ભેગું થાય. આવી જાય તો સારું, ને હેરાન થઈ જાય, મારે એકલા એકલા જાગવાનું થાય. ઘડીક બત્તી બંધ કરી દે નકામું.